હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધા. એટલે વાડીનો આજ તો વ્લોગ બનાવ્યો છે તેનેમાં તો તમારે માટે વ્લોગ હવે આજથી વ્લોગ ચાલુ કરી દીધો છે કન્ટિન્યુ. કન્ટિન્યુ જોવો હોય તો અટાણે હું આવી ગયો છું વાડીએ. વાડીએ તો પાણીવાળો વાડી આવી ગયો એટલે બહુ મજા આવી. મેં કીધું આજ તો વ્લોગ બનાવવાનું ચાલુ કરી, ફૂલે ફૂલ સપોર્ટ કરી દે એટલે રોજની માટે વ્લોગ આવી જાય. થોડીક માથાકૂટ થાય પણ ભલે થોડીક માથાકૂટ થતી, બીજું તો શું કરવું. તો બ્લોગ રોજ આવશે, સાંજે બ્લોગ મૂકાઈ જાય. જાજા કરીને બ્લોગ એવા મૂકવા છે ઘડી ઘટે ને એમાં. તો જો મિત્રો, હું આવી ગયો છું વાડીએ બ્લોગ બનાવવા માટે. લોકેશન સારું આવે છે, બહુ મસ્ત. અમને સપોર્ટ કરી દેજો જરૂરથી. હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. જોવાનું ભૂલતા નહીં.